મેં મીશોમાંથી મંગાવ્યું છે Ice Tray અને Ice Roller, જે મને ખૂબ જ સારી પ્રાઇઝમાં મળ્યું છે. તો આજે હું તમને અનબોક્સિંગ કરીને બતાવીશ. ઘણા બધાને તે ખ્યાલ નથી હોતો. આ ફેશિયલ Ice Roller છે, તેમાં ઉપરથી પાણી નાખવાનું હોય છે. મને આ બંને એકસો એક રૂપિયામાં પડ્યું છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.